નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 21/2/2025 અને વાર શુક્રવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1225થી 2625. પછી છે ઈસબગુલ, જે છે 2100થી 2852. તલ સફેદ, જે છે 1861થી 1861. અને હવે આગળ છે જીરું, જે છે 3370થી 4501. રાયડો, જે છે 1073થી 1192. અને વરિયાળી, જેનો નીચો ભાવ છે 1012 અને ઊંચામાં ઊંચો ભાવ છે 8711. અને હવે છેલ્લે છે ધાણા, જે છે 1401થી 1701. સુવા, જે છે 1141થી 1500. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.